હર હર મહાદેવ, જય માતાજી. તો અત્યારે આપણે બનાવવાના છે ગુલાબના સાબુ. તો આપણે ગુલાબ લઈ લીધા છે અને ગુલાબ મને તો બહુ પસંદ છે, તમને છે કે નહીં જરાક કહેજો. ગુલાબમાં ત્વચા માટે હાઇડ્રેટ રાખે છે અને ગુલાબમાં રહેલા એન્ટી ઇન્ફ્લેમેટરીને ગુણધર્મને કારણે ત્વચાને મુલાયમ બનાવે છે. તો આપણે ગુલાબના સાબુ બનાવીએ અને ગુલાબના સાબુ બનાવવા માટે આપણે મિક્સર જારમાં રાખી અને પીસી લઈશું. તો ગુલાબ આપણે પીસી અને રેડી કરી દીધું છે. એક ગુલાબ એવું ફૂલ છે કે જેનાથી ગુલાબના સાબુથી આપણી સ્કીનની ત્વચાની કરચલીઓ દૂર કરે છે. અને ગુલાબ જળ આપણે સાબુની અંદર એડ કરીએ છીએ તો ગુલાબ જળના કારણે ગુલાબ સાબુ ત્વચાને સાફ કરે છે અને ચમકમાં પણ આપે છે. અને તમામ પ્રકારની સ્કીન હોય, કોઈ પણ પ્રકારની સ્કીન માટે ગુલાબનો સાબુ યોગ્ય છે. તો આપણે ગુલાબ મને તો બહુ જ પસંદ છે અને ખુશ્બુ પણ સરસ આવે છે. તો આ છે આપણું બેજ આપણું ગરમ કરવા રાખી દીધું હતું અને ઉગડીને બરોબર રેડી થઈ ગયું છે. હવે આપણે એમાં જે પેસ્ટ બનાવી હતી તે આપણે ગુલાબની પેસ્ટ છે તે આપણે બેઝની અંદર એડ કરી અને આપણે બરોબર મિક્સ કરશું. તો આ ગુલાબનો સાબુ આપણે કેમિકલ ફ્રી સાબુ છે, કોઈ પણ પ્રકારનું કેમિકલ એડ કરતા નથી અને નેચરલ સાબુ છે. તો આપણે ગુલાબ નાખી અને સાબુ બનાવીએ છીએ. અને ગુલાબની સ્મેલ પણ એકદમ મસ્ત નેચરલ આવે છે, કેમ કે ગુલાબ મને તો બહુ પસંદ છે, તમને હોય કે નહીં જરાક મને કહેજો. તો આપણા ગુલાબના સાબુ બની અને આપણે મોલ્ડની અંદર સેટ થવા માટે રાખી દીધા છે અને આપણા ગુલાબના સાબુ બની અને રેડી પણ થઈ ગયા છે. તો જો કોઈને આ ગુલાબના સાબુ જોઈતા હોય તો મેસેજ અથવા ફોન કરી અને તમે ઓર્ડર કરી શકો છો. કેમિકલ ફ્રી સોપ છે.